નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
જુગતરામ દવે પેસેન્ટર શાળાની અંદર બેગ લેસ ડે દિવસ નિમિત્તે વેશભૂષા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમની અંદર શાળાની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જુદા જુદા વેશ ધારણ કરી આવ્યા હતા અને તેમના વચ્ચે કોમ્પિટિશન જેવું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે વિદ્યાર્થીઓ મોટી સંખ્યાની અંદર વેશભૂષા કાર્યક્રમની અંદર ભાગ લેવા માટે થઈ પોતાના ઘરેથી તૈયાર થઈને આવ્યા હતા અને તેમના દ્વારા આ કાર્યક્રમની અંદર ભાગ લઈ અને ખૂબ જ આનંદ માણવામાં આવ્યો હતો અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે
નામ પંડાણી રાધિકા ભરતભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. અમારી શાળામાં આજે શનિવારના દિવસે બેગલેસ ડે રાખવામાં આવ્યો હતો. તેથી આજે અમારા નિશાળમાં કાર્યક્રમ વેશભૂષાનો રાખવામાં આવ્યો હતો. અમારી શાળાનું નામ શ્રી જુગતરામ દવે પેસેન્ટર શાળા નંબર બે છે. આજે અમારી શાળામાં વેશભૂષા કાર્યક્રમ રાખવામાં આવ્યો, તેનો મને ખૂબ જ આનંદ છે.
Done.